ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે પારલે પોઈન્ટ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો સતત પ્રવાહ જોવા મળ્યો. વહેલી સવારથી જ ભક્તોએ માતાના દર્શન કરી મંદિર તરફ જવાનું શરૂ કર્યું છે, જે જોઈ મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું. ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે પારલે પોઈન્ટ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો સતત પ્રવાહ જોવા મળ્યો. વહેલી સવારથી જ ભક્તોએ માતાના અંબિકાના દર્શન માટે મંદિર તરફ રવાના શરૂ કર્યા, જે જોઈ મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું. મંદિર ખાતે ભક્તોની ભીડ એટલી વધુ હતી કે આખું મંદિર પ્રવેશ દ્વાર સુધી લોકો સાથે ભરાઈ ગયું. ઉલ્લાસભેર માતાજીને અર્ચના અને પૂજન કરવામાં વ્યસ્ત હતા. આજના ખાસ દિવસે માતા અંબિકાને અદ્ભુત શણગાર સાથે સજાવવામાં આવ્યા છે. રંગબેરંગી ફૂલ, સોનાની ઝિલમિલ અને શણગાર સાથે માતાજીનું દર્શન અત્યંત સુંદર લાગતું જોઈને ભક્તો દંગ રહી ગયા. આઠમ દિવસે માતાજીને છપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યા. ભક્તોએ વિવિધ પ્રકારના મીઠાઈ, નાસ્તા અને અન્ય પ્રસાદ સાથે માતાજીને ભોગ અર્પણ કર્યા. મંદિર પરિસરને તહેવારમય બનાવી દીધું. મંદિરમાં ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓએ ભીડનું સંચાલન કરતાની સાથે મંદિર પ્રાંગણમાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવી રાખતા જોવા મળ્યા. મંદિર કમિટીના અધિકારીએ જણાવ્યું, આજના આઠમના દિવસે માતા અંબિકા પાસે ભક્તોની અપાર ભક્તિ જોવા મળી છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી અમે પોલીસ સાથે સહયોગ કરી તહેવારને શાંતિપૂર્ણ બનાવ્યો છે.
જેમ બે ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. આજે આઠમ હોવાથી ચૈત્ર નવરાત્રની ભાવિક ભક્તોનો ધસારો છે. અમારે નવરાત્ર નિમિત્તે ફૂલનો શણગાર, ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. છપ્પન ભોગ લગાવ્યો છે. સવારથી પાંચ વાગ્યાથી માના ભક્તો આવી રહ્યા છે અને દર્શન કરી ધન્યવાદ બને છે. માની આંગણે ફૂલ અને ફૂલની પાંખડી ચડાવે છે. એ સેવાના કાર્યમાં વપરાય છે. માના આઠે આઠ આઠ કામ કરી રહે છે. બાળકોનું આરોગ્ય સારું રહે, રિદ્ધિ સિદ્ધિ આવે અને બધાની મનોકામના પૂર્ણ થાય. જય માતાજી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.